નવયુગ વિદ્યાલય જંબુસરમાં ત્રણસો દસમો નિઃશુલ્ક મેગા નેત્ર યજ્ઞ યોજાયો. Rotary club of Bharuch Shankara આઈ હોસ્પિટલના સૌજન્યથી નવયુગ વિદ્યાલય જંબુસરમાં ત્રણસો દસમો મફત નેત્ર યજ્ઞ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પને સફળ બનાવવામાં શ્રી આશીષભાઈ બારોટ તથા શ્રી ગિરીશભાઈ ગોહિલે ભારે જહેમત ઉઠાવી હતી. ઉલ્લેખનીય બાબત એ છે કે નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત રજાના દિવસે રવિવારે પણ નિસ્વાર્થ સેવાઓ કરતા રહેલા છે, જે અભિનંદનને પાત્ર છે. રિપોર્ટર જયંતિભાઈ સોલંકી.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જે અનુસંધાને આજ રોજ નવયુગ વિદ્યાલયમાં ત્રણસો ને દસમો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. જેમને આંખના નંબર, વેલ, છારી, ઝામર અને મોતિયાના પ્રોબ્લેમ છે તેમને શંકરા આઈ હોસ્પિટલ મોગર લઈ જવામાં આવશે. ત્યાં રહેવા, જમવા, ચશ્મા, દવા અને પરત મૂકી જવાની, મોતિયાના ઓપરેશન કરીને નેત્રમણિ મૂકવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.